ડબ્બા ખાડીને ભરાવા નાખતી, ખાડા ભર્યા પડ્યા હતા. હાજી તળાવ ભર્યું, આ ખાડા ખારું પાણી હતું. તળાવ ભર્યા હતા ખાડા, બધી ડબ્બે ભરી ભરી નાખતી.
ઝાડ બહુ વહાલું લાગે અને છાંયો બહુ અમને મીઠું લાગે.
मिले सुर मेरा तुम्हारा तो सुर बने हमारा।
Vadilo Ne Vandan YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. વડીલોની વૃક્ષો ઉછેર પ્રત્યેની ભાવનાનું પ્રેરણાદાયી ઉદાહરણરૂપ કાર્ય. એક વૃક્ષ ઉછેરના કાર્ય અસંખ્ય વૃક્ષો વાવેતરની એંસી વર્ષના માજીની પ્રેરણારૂપ વાત. માજી ગંગા સ્વરૂપ લખમાબેન ચાવડા આજે પણ માટીના માટલાનું પાણી પીએ છે, જે માટલું છ દાયકા પુરાણું છે. નખત્રાણા તાલુકાનું દેશલપર (ગુંતલી) ગામે રહેતા માજી ગંગા સ્વરૂપ લખમાબેન રમુભાઈ ચાવડા જેવોની ઉંમર એંસી વર્ષની છે, જેવોના ઘરના આંગણામાં વાવેલ લીમડાના ઝાડ વૃક્ષની ઉછેરને વૃક્ષ પ્રત્યેની ભાવના એ સૌ માટે પ્રેરણાદાયી ઉદાહરણરૂપ કાર્ય છે. જે લીમડાનું વૃક્ષ અંદાજિત પંચાવન વર્ષ જૂનું છે, જેના વિશે વાત કરતા માજી ગંગા સ્વરૂપ લખમાબેન ચાવડા જેવો એ લીમડા વૃક્ષને ગામના તળાવમાંથી પાણી ભરીને પીવડાવી ઉછેર કરેલ છે. તેમજ વૃક્ષ વાવેતરનો શોખના લીધે તેમજ આંગણનું નાનું હોવાથી વૃક્ષ ઉછેરમાં મુશ્કેલીઓ હતી, પણ વૃક્ષ તો જોઈએ આંગણે એવી કોઠાસૂસને હોવાથી વૃક્ષ કોઈ દિવસ અમને નડતરરૂપ નથી લાગ્યું. આ વડીલોની વૃક્ષ ઉછેરને વૃક્ષો પ્રત્યેની પ્રેમ ભાવના આપણા સૌને વૃક્ષારોપણ તરફ પ્રેરે છે. લખમાબેન આજે પણ માટીના માટલાનું પાણી પીએ છે, જે માટલું સાઠ વર્ષ જૂનું છે. મિત્રો, વડીલોની કોઈ પણ વસ્તુ સાચવણી કેટલી હશે એ દેખાય છે ને આ માટલું જોતા એક શીખ મળે છે, કોઈ વસ્તુ કઈ રીતે સંભાળી રાખવી. માજીના પુત્ર રવજીભાઈ ચાવડા આ વાતના સાક્ષી તરીકે સૂર પુરાવતા જણાવેલ કે અમોના પિતાજીને વૃક્ષો વાવવાનો ને ઉછેર કરવાનો શોખ હતો. અમારા આંગણે બે વૃક્ષ છે, એક લીમડાનું ને બીજું ગુલમોહરનું, ને લીમડાનું વૃક્ષ ફાયદાકારી છે. પોતાના અનુભવ કહેતા કહે છે કે હું દરરોજ લીમડાના પાન ચાવું છું, જેના કારણે રોગ પ્રતિકાર શક્તિ વધે છે ને લીમડાના વૃક્ષના છાંયડાના કારણે અમારું ઘર ઠંડુ રહે છે. જ્યારે વીજ પુરવઠો ન હોય ને ગરમીના દિવસો હોય ત્યારે લીમડાનો છાંયડો અમારા માટે ગરમીથી રાહતરૂપ થાય છે. અમો આરામથી સૂઈ શકીએ છીએ તેમજ લીમડાના છાંયડે બેસવાથી અમને આનંદ થાય છે. આમ વૃક્ષો આપણા માટે ખૂબ મહત્વના છે એ સમજણ કેળવી વૃક્ષારોપણ કરીએ, જેથી આપણું તેમજ આવનાર પેઢી માટે શુદ્ધ વાતાવરણનું નિર્માણ કાર્ય કરી શકીએ એવા શુભ સંદેશ સાથે Vadilo Ne Vandan યુટ્યુબ ચેનલ સાથે. અહેવાલ, editing and videography by Jagdish Dave, Deshalpar (Guntali), Nakhatrana, Kutch.
આવે ને એ આવી કા કામ હતી, પણ તાર બાપે ઝાડુ દીધી દીધું અને પાણી દીધું.
તારા ભાઈ હોવે તેને પાણી હતું, આ ઉવા હતું કચરા પર ઘર ઘર ખારું પાણી હતું.
તળાવમાંથી. હા,
તારા ભર્યા હતા ખાડા બધી ડબે ભરી ભરી નાખતી, પણ પીતા પાણી એવું લાગે ઢીર જેવું પાણી હતું તળાવનું. આજુ ગામ પીતું.
કેટલા કેટલા વારનું માટલું?
આટલું સાઠ આટલું હોય.
હજી એનામાંથી જ આ પાણી ભરો ને પીઓ.
હો, પાણી કુએ છે, કુએ છે ભરતે એવું બધે ભાઈ ઉવાઈ ખાઈ આવતી બાટલી. ત્યારે એમ કે હેલ બેલ નહોતી, એક બાટલી ને ડબ્બો ખડી જાય પાણી હારો.
રવજીભાઈ રમુભાઈ ચાવડા, દેશલપર (ગુંતલી). આ લીમડો અમારા માં કહેતા હતા, અમે આ મકાન બનાવવા જ્યારે આવ્યા ત્યારે એ નાનકડી એવી તગડી હતી. અમારા માં તળાવમાં પાણી ડબેથી ભરી અને ઉછેર કરી બહુ મોટો કર્યો હોય. જગ્યાના અભાવને કારણે પણ એમને શોખ ઝાડ વાવવાનો અને એને ઉછેર કરી આટલો બધો મોટો કર્યો હોય અને બહુ ઠંડુ, પતરા ઠંડા રહે છે, રહેવાની બહુ મજા આવે છે. અમારે ત્યાં માટલું પણ છે, એ પણ મા એમ કહે છે સાઠ છે. એ લોકોની માવજત કેટલી બધી, આજે માવજત કોઈ કરતા નથી. અને સાથે આ બીજું એક ઝાડ છે, એ પણ અમારા બાપુજીએ એક રોપો લઈ આવ્યા હતા, એ પણ એમને તળાવમાં પાણી લઈ લઈને સિંચી સિંચીને નાખ્યું છે કે એ લોકોને ઝાડનો બહુ શોખ છે. જગ્યા નથી છતાં પણ એ લોકોને બહુ શોખ હતો ઝાડ નાખવાનો.
ઝાડથી બીજા શું ફાયદા થાય છે તમે રાખો?
ઝાડથી ફાયદા અમને એક અમારા પતરા ઠંડા રહે છે, અમને ગરમી ઓછી પડે, બપોરને ચાલીમાં સુઈ શકીએ લાઇટ ન હોય તો પણ. અને સાથે દાંતણ પણ અમે એમ એમ કરીએ તો રોગ પ્રતિકારક શક્તિ વધે, રોગ પણ ન થાય કોઈ જાતના. હું તો ક્યારેક ક્યારેક લીમડાના પાન પણ ચાવું છું અને પહેલાં એક મહિનો સતત મેં લીમડો પીધો હતો જ્યુસ બનાવીને. ફાયદા તો ઘણા છે, શરીર માટે બહુ સારા છે ફાયદા.
ને જગ્યા જોઈએ તો આમ એટલી બધી જગ્યા નથી, તમારું આંગણું પણ નાનું છે. વૃક્ષ આ લીમડો જોઈએ તો આમ તો નડતર રૂપ લાગે એમ લાગે છે, તેમ છતાં એના વિશે થોડુંક.
નડતર નડતરરૂપ તો છે, પણ છતાં અમને ઝાડ બહુ વહાલું લાગે, એના હિસાબે ઝાડ નાખેલા અને છાંયો બહુ અમને મીઠું લાગે.